ચાલો ખેડૂત મિત્રો અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે તારીખ તેર બે બે હજાર પચીસ ને ગુરુવાર બોટાદ એડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે ઘટાડો દેખાઈ રહ્યો છે આજે ટેમ્પાની લાઇન બે પૂરી થઈ છે અને મોટા વાહનની લાઈન એક પૂરી થઈ છે તો ખેડૂત મિત્રો તમને એક વાત જણાવી દઉં કે તમે જ્યારે તમે મને કોમેન્ટ કરો છો કે આવા ભાવ કે નીચા ભાવ રહેશે તો તમને એક વાત જણાવું કે જે બોટાદિયાળમાં કપાસ આવે છે તે હલકા માલ આવે છે નીચા માલ આવે છે સારા માલના ભાવ થયા જ જાય છે સારા માલના કાલે પંદરસો પંદરસોનું નામ પડ્યું અને ચૌદસો ચોરાણું ચૌદસો સિત્તેર એસી સારા માલ યાદ છે અને જ્યારે પણ તમે વિડીયો જોવો છો તો તમે વિડીયો પૂરો જોવાનો રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહે છે સારા માલના નીચા માલના તો ચા કાલના ભાવ આપણે માર્કેટ ભાવ જોઈએ તો કાલના માર્કેટ ભાવમાં નીચામાં રહેતા થી લઈને ચૌદસો ને પચાસ લગીનાર્યા હતા અને સારા માલ રહ્યા હતા ચૌદસો પચાસથી લઈને પંદરસો લગીનાર્યા હતા આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તો ચાલો ખેડૂત મિત્રો હવે આપણે જોઈશું હરાઈજી એકવીસ બાવીસ એવી ચોવીસ પચીસ છવ્વીસ સમુદ્રી ચૌદ ચૌદસો તરી ચૌદસો તરી

ऐसे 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 चौदसो सत्तावन रुपया चौदह सत्तावन चौद सत्तावन गांव तेरतेर ઉથો કર

ಕೇಳ್ಲಿ ಏಕಿ ಬಾಯಿ ದೇವಿ 200 200 ಇದರ ಕತ್ರ ಪಾತ್ರ 17 4 4.2 ಕೊಡ್ತೀವಿ ಎಂಪಿ ಪಾಪು લેવાનું ನೋಡಿ 52 55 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

ચૌદસો પૂરા ચૌદસો પૂરા ચૌદસો નેવ રૂપિયા નેવું હતો ચૌદસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર હજાર બાર બે ચૌદ બરઓય રે ભેતસ્રાતેણે ઇટેએ ભે જેતેણે જોફતે જોતે જળ્તે જોટે চৌদ্শো আড়েত্রিশ চৌদ্দশো আড়েত্রিশ તેરસો પાસે તેરસો પાસે બત્રીસ એકત્રીસ રૂપિયામાં એકત્રીસ ચૌદ એકત્રીસ

બેતાલીસ બેતાલી ચોમાલી ચૌદ ચોમાલીસ રૂપિયા પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ અડત્રીસ રૂપિયા ચૌદ આડત્રીસ ચૌદસો અઢીતે ચૌદસો અઢે તેરસો ત્રેપન તેરસો ત્રેપન 88 82 82 85 87 90 92 93 94 95 96 950 روپے میں 97 57 91 99 97 روپے میں सीताराम 13 97 13 97 15 17 روپے